અમારે અક્ષર સિટી સોસાયટી છે, અક્ષર સિટી સોસાયટી કેલનપુરમાં આપણે 250થી 300 રખડતા કૂતરાઓ છે, જે રોજના રોજ છોકરાઓને અને વડીલોને બચકા ભરે છે અને 60થી 70 જેવા કેસ બનેલા છે આ વર્ષની દરમિયાન. અને આપણે એની અંદર એ લોકોએ સોસાયટીવાળાએ નાના નાના એપ્લિકેશન્સ આપેલા છે, પણ એનું કંઈ નિરાકરણ નીકળ્યું નથી. એટલે આ સોસાયટીવાળા મારી પાસે આવ્યા, એટલે હું એક સમાજ સેવિકા તરીકે એમની હેલ્પ કરવા માટે એમની સાથે આવેલી છું. આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આપણે એપ્લિકેશન કરીશું અને મને ખબર છે કે એપ્લિકેશન પછી અમારા જે બધા છે વડીલો અને આગળના લોકો અમને હેલ્પ કરશે આની અંદર.
કેટલા મકાનોની સોસાયટી છે તો આટલા બધા કૂતરાઓ ત્યાં?
એ સોસાયટી 800 લોકોની સોસાયટી છે, 700થી 800 લોકોની સોસાયટી, 1100 મકાન છે.
અને કેટલા સમયથી આ ત્રાસ ચાલી રહ્યો છે?
પર એપ્લિકેશન આપણે એક વર્ષથી છે, પહેલાં તો ખબર નથી, પર એપ્લિકેશન્સ આપણને જે મળે છે નાની નાની, એક વર્ષથી છેલ્લે મળે છે.
એ એપ્લિકેશન ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી?
એ એપ્લિકેશન પર કોઈ, કેમ કે આ કેવું કે જનરલ પબ્લિકને આટલી બધી ખબર ના હોય કે લીગલી કેવી રીતે જવું, શું કરવું, આટલું બધું ખબર ના હોય. એટલા માટે હવે હું સરસ જ અને લીગલી પહોંચાડીશ, એટલે પહોંચશે જ્યારે એપ્લિકેશન ઉપર પહોંચશે તો મને 100% વિશ્વાસ છે કે આ કાર્ય પૂરું થશે એમ.
આજે ક્યાં આવે છે?
આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એપ્લિકેશન માટે આવ્યા છે અમે લોકો.
આપનો પરિચય?
હું સાવિત્રી તિવારી, સામાજિક કાર્યકર.
નમસ્કાર, હું અમરદેવીદાસ બડગે, અક્ષર સિટી રતનપુર પાસે કેલનપુર ગામે આવેલી સોસાયટીનો રહીશ છું. અમારી સોસાયટીમાં ઘણા ટાઈમથી કૂતરાઓનો ત્રાસ, હુમલાખોર કૂતરાઓનો ત્રાસ વધી ગયેલ છે. અસંખ્ય લોકોને, લગભગ 60થી 70 લોકોને આ કૂતરાઓ કરડ્યા છે. અમારી સોસાયટી 5000 લોકોની સોસાયટી છે, તે 5000 લોકો વસી રહ્યા છે. એ કૂતરાઓના કારણે બધા જ ભયથી પીડાઈ રહ્યા છે. આજે આ પીડા અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી તેમજ અધિકારીશ્રીઓને જણાવવા આવ્યા છે, જેથી કરીને આ ભયમુક્ત રહીને અમે આ અમારી સોસાયટીમાં ફરી ફરી શકીએ, અમારું વાતાવરણ ખુશખુશાલ રહી શકે તે હેતુથી અમે આ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં આવ્યા છે.
હાલમાં જિલ્લા પંચાયત કચેરી પર આવેલા છે અને અક્ષર સિટીના જે કૂતરા છે જે બહુ ભયંકર છે અને બધી જગ્યાએ બધાને હાનિ પહોંચાડેલી છે. અમુક લોકોને હડકવા જેવો રોગ પણ થઈ શકે એ માટે હોસ્પિટલમાં હાલમાં પણ એડમિટ છે. અમારી સાથે પુરાવા સાથે અમે રજૂઆત કરવા આવ્યા છે અને અમારી એ જ માંગણી છે કે અક્ષર સિટી સુરક્ષિત રહે અને આ કૂતરાઓના ભયથી મુક્ત રહે.
અગાઉ અરજી કરેલી છે અને કેટલા ટાઈમથી ત્રાસ?
અગાઉ પણ અરજી કરેલી છે. હાલમાં આ એક વર્ષ પહેલાંનો પ્રશ્ન છે. હાલમાં હજુ સુધી પણ આ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો, તો અમારી માંગણી એટલી જ છે કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે.
શું નામ આપનું?
પૃથ્વીરાજ.
હું આશા વર્કર બેન છું, બારિયા સરસ્વતીબેન હિતેશભાઈ. અને આ મારે ઘરે ઘરે ફરવાનું છે, તો આ કૂતરા બહુ જ બધાને કરડે છે અને અમારા 200 કેસ છે કેલનપુર પીએસસીમાં.
અને તમને કેટલી વાર કરતા કરતા રહે?
3 વાર મને કરતા કરતા રહી બચી ગઈ.
તમને પ્રત્યેક ગલીમાં તકલીફ પડે છે આ વસ્તુ?
હા, તકલીફ પડે છે. ગલીએ ગલીએ કૂતરાનો ત્રાસ છે.